બગસરામાં મોટી હવેલીમાં ભવ્ય ફૂલફાગ રસિયાનો કાર્યક્રમ યોજાયો. વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગૌસ્વામી 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞા અને અધ્યક્ષતામાં યોજાયો આ કાર્યક્રમ. પૂજ્યપાદ ગૌસ્વામી 108 શ્રી રાસેસવર બાવશ્રીના સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ અને કાર્યક્રમમાં આ ઉત્સવ ઉજવેલ. આ ઉત્સવમાં વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજ તેમજ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા લોકોને ફૂલ ઉડાડી આનંદ વિભોર બની અને એકબીજાને ફૂલ ઉડાડી અને આ ઉત્સવ ઉજવવામાં આવેલ.
વિજયતે શ્રી મદન મોહન પ્રભુ. આપ સર્વ બગસરાના ભાવિક વૈષ્ણવ સમાજને તથા સર્વને હોળીની તેમજ ડોલોત્સવની વધાઈ હું બધાને પ્રેષિત કરું છું. સાથે જ ગઈકાલે મોટી હવેલી બગસરામાં ખૂબ મોટા પાયે ખૂબ ફૂલો સાથે ભવ્ય અને દિવ્ય ફૂલફાગ અને રસિયાનું સુંદર આયોજન હતું, જેમાં ઘણા બધા સેંકડો વૈષ્ણવો બધા આવેલા. ખૂબ ફૂલફાગ સુંદર રીતે થયો. જે હોળીની વિલક્ષણ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે અને ભગવાન શ્રી કૃષ્ણ જે હોળી ખેલતા એનો ક્રમ પાછો શ્રી મહાપ્રભુજીએ સેવાની અંદર લીધો છે. એમાં એક વસ્તુ આવે છે કે ડોલ ઝુલત પ્યારો લાલ બિહારી બિહારીન પહોપવૃષ્ટિ હોત, એટલે પુષ્પવૃષ્ટિ થઈ. તો એક પુષ્પનો પણ એક ખેલનો પ્રકાર એ આપણી ત્યાં હતો. તે એ ક્રમ થોડા વર્ષોથી ફૂલફાગની અંદર સંપ્રદાયમાં સંકળાયેલો છે. તો ખૂબ સુંદર રીતે ગઈકાલે આ ક્રમ બગસરામાં થયો અને વૈષ્ણવોએ ખૂબ લાભ લીધો. કૃષ્ણાર્પણ વસ્તુ.